Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, વેરાવળ સોમનાથથી સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા સાથે આજે મેં મુલાકાત કરવા આવ્યો છું અહીંયા કામનાથ મંદિરના સાનિધ્યમાં. ખરેખર જે દુઃખદ ઘટના બની છે વેરાવળ ખારવાવાડા વિસ્તારમાં કે લોકોને અત્યારે ભયભીત કરી દીધા છે ખારવાવાડા વિસ્તારમાં, કારણ કે ત્રણ માળનું બિલ્ડિંગ જર્જરિત થઈને પડી ગયું છે અને એમાં ત્રણ લોકો જેટલા મૃત્યુ પામ્યા છે. તો આ બાબતે ખાસ કરીને મારે જીતુભાઈ કુહાડા સાથે વાતચીત કરવાની છે કે એમના તરફથી શું પ્રતિક્રિયા છે.
જય સોમનાથ. મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુહાડા છે. વેરાવળ સમસ્ત ખારવા પટેલ છું. ગઈકાલે રાત્રે બે બનાવ બન્યા. એક તો બંદરની અંદર એક આગ લાગીમાં દુકાન સળગી ગઈ છે માછીમારની. એની પણ જાણ મેં મેં જ પીઆઈને કરી હતી, તો એ પાણી નગરપાલિકાના કહીને બધા આગેવાન મોકલીને એ આગ ઓલાવી. ત્યાર પછી બાર સાડા બારના અંતરમાં એક ફોન આવે કે ભાઈ ખારવાડામાં મકાન પડ્યું છે મહિલા પર. તો તરત જ બધા આગેવાનોને, મારા ઉપપટેલને, સમાજના અને છોકરાઓને મોકલ્યા. સિટી પીઆઈને ફોન કર્યો, મેં આવો બનાવ બન્યો છે તમારી જાણ માટે. પછી નગરપાલિકાવાળાને બધાને ફોન કરીને જાણ કરી. એટલે અમે બધા સ્થળ ઉપર ગયા. પછી રાતના ચાર સાડા ચાર સુધી અમે હું ખુદ ત્યાં જ હતો અને બનાવ્યો તો ત્યાં આજુબાજુમાં બીજા ચાલીસ પચાસ જણા પણ બેઠા હતા. પાંચથી છ જણા બીજાને પણ લાગુ છે. આ બનાવમાં ત્રણ માણસ ત્યાં ત્યાં દટાઈ ગયા હતા, એ ઓફ થઈ ગયા. બહુ બે તો નાની ઉંમરના હતા. અને આજુબાજુ જે બેઠા હતા બધા છોકરા, એમાં કોકને પાંચ ટાંકા આવ્યા, કોકને આંગળી ભાંગી છે, એ નાનું નાનું જ છે. પણ ખારવા સમાજ માટે એક મોટો દુઃખદ બનાવ છે કે ખારવાડામાં તમે જો પાછલા દિવસો આઠ દસ વર્ષથી જે દરિયામાં મચ્છીનું પ્રોડક્શન ઓછું થયું છે અને મચ્છી આવે તો આ એક્સપોર્ટરો માલ ભાવ નથી આપતા, સિન્ડિકેટ રમી જાય છે. એના હિસાબે માછીમારોની હાલત બહુ ખરાબ છે. મોંઘવારીનો જમાનો થઈ ગયો છે. એટલે મકાનો જે પાયા ભાગના હોય રિપેરિંગ નથી કરી શકતા, કારણ કે એ રિપેરિંગ કરે તો બોટ નથી મોકલી શકતા આ મોંઘવારીના હિસાબે. એના માટે આ મકાનના કામ રહી ગયા હોય અને આ બનાવ બન્યો છે, એટલે અમારા માટે બહુ દુઃખદ બનાવ છે. અને ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ આમાં કોઈ સહાયની જોગવાઈ હોય તો માછીમાર સમાજના આ જે પંજમ સ્વર્ગવાસ થઈ ગયા છે એને સહાય મળે અને મકાન રિપેરિંગના પૈસાના તો આ મકાન ઊભું કેમ કરશે, તો એ મકાનની પણ મકાન બનાવવાની પણ સહાય મળે એવી સરકારને વિનંતી કરીએ છીએ. અને બંદરમાં જે અવારનવાર જે તમને કીધું ને આગ લાગે છે, તો અગાઉ મિટિંગમાં એવું નક્કી થયું કે અંદર બંદરની અંદર પાણી ફાયર બ્રિગેડ અમે જીએમબી તરફથી રાખશું, જેથી બનાવ બને તો માછીમારને રાહત થાય. તો આવી હજી સુધી સુવિધા ઊભી થઈ નથી, તો બંદરમાં પણ એક સુવિધા ઊભી થાય, પાણીની પાણીના ટેન્કર રાખે કે ગમે ત્યારે બનાવ બને તો આપણે ઇમરજન્સી આપણે કરી શકીએ. કારણ કે ત્યાં બંદરનો એરિયો છે, ત્યાં કોઈ માણસે રાતના ન હોય. એટલા માટે ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે માછીમારની વેદના જાણી અને માછીમારને જેટલી સહાય મળે એમાં મદદરૂપ થાય.
ખૂબ ધન્યવાદ જીતુભાઈ કુહાડાએ મહત્વપૂર્ણ સમય આપ્યો છે અને જે રીતે એમને વાસ્તવિકતા જણાવી છે કે સવારના પાંચ વાગ્યા સુધી રાત્રિના જેવી ઘટના બાબતે માહિતી મળી બાર વાગે, એટલે રાત સવારના પાંચ વાગ્યા સુધી સખત જીતુભાઈ કુહાડાના પક્ષના લોકો દ્વારા ત્યાં સખત મહેનત કરવામાં આવી હતી અને ઘણા લોકોને બચાવવામાં પણ આવ્યા. જે રીતે એમને જણાવ્યું છે કે ભાઈ આજુબાજુમાં લોકોને પણ વાગ્યું છે અને એ લોકો પણ જખમી થયા છે, એ લોકોને પણ તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને પીઆઈના કાફલા સાથે લોકોને પણ બોલાવવામાં આવ્યા હતા અને ફાયર બ્રિગેડ ટીમને પણ સ્થળ ઉપર પહોંચાડવામાં આવી, જેથી કરી તાત્કાલિક આ સ્થળને સુરક્ષા કરવામાં આવે અને આજુબાજુના લોકો કોઈ પણ પ્રકારની ઘટનાનો શિકાર ના બને તે બાબતોનું ખાસ એમને પટેલ તરીકેની પૂરેપૂરી ભૂમિકા અને ફરજ નિભાવી હતી. આ સંપૂર્ણ વિગત વાસ્તવિકતા સાથે જણાવી છે અને ખાસ કરીને મકાનો કેમ જર્જરિત થાય છે, કેમ પડી જાય છે, કારણ કે એ બાબતે એમને પ્રતિક્રિયા આપી છે કે અત્યારે માછીમારોનો હાલત ખૂબ જ ખરાબ છે, ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે કે એમના પાસે પૈસાની વ્યવસ્થા નથી હોતી કે આ મકાનને કઈ રીતે તૈયાર કરે, કારણ કે મકાન તૈયાર કરવા માટે પણ હજારો લાખો રૂપિયાનો ખર્ચો થઈ જાય છે. પણ જ્યારે એમને તરફથી ગુજરાત સરકારને વિનંતી કરવામાં આવી છે કે આવી રીતે પરિસ્થિતિ બને છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા આવાસ યોજના અંતર્ગત મકાન બનાવી દેવામાં આવે, તેમજ જે મૃતક પરિવાર છે એમને ન્યાય આપવામાં આવે, આ બાબતની એમના તરફથી પ્રતિક્રિયા આવી છે. તો અભિપ્રાયમાં આપ કમેન્ટમાં જણાવજો, લાઇક નહીં કરશો ચાલશે અને શેર કરજો અને the Gir Somnath live YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.